કે ગોલ્ડી સોલાર વિશે અત્યારે બધા એની વેબસાઇટ પરથી બહુ બધા ઇન્ટરવ્યૂઝ તમારા પણ થયા છે. આના વિશે તો સૌ કોઈ જાણે છે કે ભાઈ, 2026ની અંદર હવે આઈપીઓ લોન્ચ કરવાની તૈયારીઓ છે, આવી ન્યૂઝ રિપોર્ટની અંદર બધું છે.
હાજી.
એક્ઝેક્ટલી પબ્લિક લિમિટેડ કરવાનો તો લિસ્ટેડ કંપની થવાના લેટેસ્ટ ન્યૂઝ શું છે તમારી સાઈડથી, એ મને જો કોઈ મળી શકે. Hey lovely audience, this is your host Akassh Ukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ સ્કિલ જોગીને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી યુટ્યુબ ચેનલ Skill Jogi ક્લિપ પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video.
આ આપણે પબ્લિકલી જવાનું મેઇન કારણ એ છે કે ગ્રોથ, વિકાસ. આપણી પાસે જે ડિમાન્ડ, જે ઓર્ડર છે, જે મલ્ટીનેશનલ જે કંપની ઇન્ડિયાની હોય કે આઉટસાઇડ ઇન્ડિયાની, એની ડિમાન્ડને પહોંચી વળવા એક લિમિટ હોય આપણી કે પોતાનો ફંડ્સ, બેન્કિંગ કે આના માટે અને મોટો પ્રોફિટ જોડવો હોય તો અગર આપણું જો બેંકનું વ્યાજ હોય કે જે આપણે એક્સ્ટ્રા ખર્ચો લાગે છે આપણે ઓછો કરીએ તો આપણું પ્રોફિટ વધે, પ્રોફિટ વધે તો એટલો ફાયદો લોકોને થાય. બીજું કે તમારે એક જરૂરિયાતથી વધારે એક્સપાન્શન તમારે કરવાનું થાય જ્યારે, ત્યારે તમારે આવી રીતે લોકો સમક્ષ જવું જોઈએ અને આપણે ફંડ રેઝ કરીએ તો આપણો વિકાસ ખૂબ આગળ વધે.
જે છે એમાં થોડીક આપણને વેગ મળી શકે. તો 2026ની અંદર શું ખરેખર પબ્લિક લિમિટેડ કંપની થવાની છે કે હજુ પણ એમાં સમય લાગશે થોડો ઘણો?
નહીં, એટલે 2026ની આસપાસ આપણે આ કંપની લિસ્ટિંગ થવા જઈ રહી છે. અત્યારે આપણે પ્રી આઈપીઓનો ફંડ્સનું પ્લાનિંગ અત્યારે બધું ચાલી રહ્યું છે અને ભગવાનની દયાથી એની વેલ્યુ પણ બહુ સરસ આવી છે.
સારી મળી છે વેલ્યુએશન.
અને આપણે એટલું આપણી પાસે મોટું પ્લાનિંગ કર્યું છે આપણે કે આવનારા સમયમાં આ કંપની હજારો કરોડોની બનવાની છે અને બનશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કેમ કે આપણી પાસે આપણે ક્યારેક ઉધારીમાં બિઝનેસ કરતા નથી. હા, આપણે બધું એડવાન્સમાં પ્લાનિંગ કરીએ છીએ. એડવાન્સ આવ્યા પછી જ એનું બુકિંગ કરીએ, એનું મેન્યુફેક્ચરિંગ થાય, બિફોર ડિસ્પેચ આપણે એના બધા જ પૈસા આવી જાય પછી જ આપણે એને શિપ કરીએ છીએ.
શિપમેન્ટ પછી જ થાય.
ઘણા ઓર્ડર એવા પણ હોય છે આપણી પાસે કે ઇમરજન્સી ઓર્ડર, જેમ કે કોઈ ક્લાયન્ટને ઇમરજન્સીમાં જોઈએ છે, એવા બહુ બધા મોટું જ્યારે આવડું મોટું વિશાળ કામ કરતા હોય, હજારો કરોડોનું ટર્નઓવર કરતા હોય, ત્યારે 100-200 કરોડ રૂપિયાનું તો કેવું હોય કે ઇમરજન્સીમાં હોય કોઈ, તો જો કોઈ ક્લાયન્ટ પૈસા લેટ આપે અથવા લેટ ઉપાડે તો અમે શું કરીએ એને કે ભાઈ, આ અઠવાડિયામાં તારે માલ ઉપાડવો પડશે ભાઈ, નહીં ઉપાડીશ તો હું બીજાને માલ આપીશ, કેમ કે હું વેઇટ નહીં કરું. તો જે ઇમરજન્સી વાળો ઊભો હોય એને માલ આપી દે. પછી પેલાને આપણે કહીએ કે ભાઈ, આપે આપની લિમિટમાં કામ નથી કર્યું તમે, અમે તમને નેક્સ્ટ પાછો તમે એક મહિના કે એમાં તમને માલ આપશું અમે. આપણું જે કમિટમેન્ટ છે એ પહેલાં છે.
આપણે રાઈટ ટાઈમ પર બધાને ડિલિવરી કરવાની કોશિશ કરીએ છીએ. ડિલિવરી ઘણીવાર એક્સપોર્ટ ઇમ્પોર્ટને લીધે ઘણીવાર પ્લસ માઇનસ થાય તો આપણે એડવાન્સમાં વહેલ બધાને જાણ કરીએ છીએ. એટલે આ જે વાત છે કે ભાઈ રેસ કેમ કરવું છે, તો ભાઈ એક્સપાન્શન કરવા માટે મોટું એક્સપાન્શન છે. આવનારા સમયમાં જે Made in India, Make in ઇન્ડિયાની વાત છે કે ભાઈ લોકલ ફોર વોકલ, જેમ આપણા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈનું વિઝન છે કે આ દેશ એક આત્મનિર્ભર બને, મારા યુવાનોને જોબ મળે, મારા દેશમાં મોટું કામ થાય અને દેશના પૈસા દેશમાં જ રહેવા જોઈએ. એના માટે થઈને અમે પણ એમના વિઝનને સહયોગ કરવા, એમની સાથે ખભો ખભો મળાવીને કામ કરવા માટે થઈને અમારી ગોલ્ડી સોલાર અને IshverDholakiya કટિબદ્ધ છે. કેમ કે આ એક દેશની સેવા છે. આપણે બોર્ડર પર જઈને આપણે યુદ્ધ નથી કરવાના, પણ આપણે આજે બિઝનેસમેન, એન્ટરપ્રિન્યોર્સ કે દેશની જર્નીને આપણે સાથે રહીને કામ કરીએ અને લોકોને જોબ મળે, લોકો કામ કરે અને દેશને આપણે એક મહાન દેશ બનાવવા તરફ જઈએ એ વિઝનથી.
આંતરિક રીતે મજબૂત બનાવો દેશને, એ એક બિઝનેસમેનનું કામ હોય, એન્ટરપ્રિન્યોરનું કામ હોય.
યસ,
અને મેં એવું કંઈક સાંભળેલું પણ ખરું કે જે સૈનિક હોય એ નો ડાઉટ સરહદની તો રક્ષા કરે, અને જ્યારે એ શહીદ થાય કે પછી કોઈ પણ એવું કહેવાય ને પરાક્રમનું કામ કરે જ્યારે એને મેડલ મળતું હોય. એન્ટરપ્રિન્યોરને કોઈ મેડલ નથી મળતું. હંમેશા એન્ટરપ્રિન્યોરની મહાનતા એની પાસે ફેલિયરના કેટલા મેડલ છે ને એના ઉપરથી નક્કી કરી શકાય કે એન્ટરપ્રિન્યોર હંમેશા કે એવું મેં સાંભળેલું. બટ જેમણે તમે વાત કરી એડવાન્સ પેમેન્ટની, જ્યારે હજારો કરોડનું ટર્નઓવર થતું હોય ત્યારે પણ જો તમે એ કમિટમેન્ટને ફોલો કરો છો, જ્યારે બહુ બધા નાના બિઝનેસમેન હું પર્સનલી એવા ઓળખું છું અને ક્યાંક ને ક્યાંક હું પણ આવા એક ક્ષેત્ર અથવા તો આવા એક સ્ટેજ પર હતો જે મારા બિઝનેસની અંદર નાનું અમાઉન્ટનું કામ પણ કદાચ 30-40 હજારનું કામ છે તો આપણે શરમાઈએ કે ભાઈ એડવાન્સ પેમેન્ટ કેમ, તો ક્લાયન્ટ જતા રહેવાની બીક હોય. હવે જ્યારે તમે 1000 કરોડનું ટર્નઓવર પણ કરો છો, બહુ મોટી ડીલ થતી હોય, એમાં પણ એડવાન્સ પેમેન્ટ લેવું લોકો ભૂલ કરે છે. અને એના કારણથી આપણે ઘણા બધા એવા ફેમિલીઝને જોઈએ પણ છીએ કે ભાઈ ક્લાયન્ટનું પેમેન્ટ ના આવ્યું એટલે આ લોકો કંપની બંધ થઈ ગઈ, ઉઠી ગઈ, બરાબર. તો આવા લોકો એવું શું કરે અથવા તો કેવા પ્રકારની વાત એ લોકો કરી શકે કે જેનાથી એડવાન્સ પેમેન્ટ આવે, અથવા તો પહેલેથી એવી કેવા પ્રકારની સ્ટ્રેટેજી બનાવવી જોઈએ કે ભાઈ એડવાન્સ પેમેન્ટ આવે, એક રોટેશન ફરે અને ધંધો થાય? કારણ કે જ્યાર સુધી પૈસા હાથમાં નહીં આવે ત્યાં સુધી એક માનસિક ત્રાસ પણ ધીરે ધીરે વધતો જાય, અને એન્ટરપ્રિનરે જ્યારે માનસિક ત્રાસ વધે ત્યારે ધંધો ડિસ્ટર્બ થતો હોય. તો આના ઉપર તમારો શું વિચાર છે?
બહુ તમે મહત્વનો સવાલ આ છે કે જે આવનારા સમયમાં બહેન દીકરી કે જે દીકરા જે બિઝનેસમાં આવે છે, ક્યારેય ડરથી બિઝનેસ થતો જ નથી. કોન્ફિડન્સ પહેલાં તો તમારી જે પ્રોડક્ટ છે તમે પહેલાં મેક શ્યોર કરો કે ટોપ મસ્ત બનાવી છે તમે. ઉધારીનો કોઈ ધંધો જ ન કરાય લાઈફમાં. ઉધારી 1000 નહીં 5000 બિઝનેસ ઇન્ડિયામાં આજે પણ પ્રોફિટેબલ છે, ડબલ ડિજિટના પ્રોફિટમાં છે. શું કામ સિંગલ ડિજિટનો પ્રોફિટ કરવો અથવા શું કામ એવો ઉધારીનો ધંધો કરવો? કોઈ પણ ધંધો કરો ને એ સારો પ્રોફિટ માર્જિન અને કેશ પૈસા પહેલા, પૈસા પહેલા આવે પછી જ માલ મળે એવો ધંધો કરવો.
હમ.
શરૂઆતમાં તકલીફ પડી શકે, પણ પછી તમને એટલી મજા આવશે અને તમારો કોન્ફિડન્સ બૂસ્ટ, કેમ કે રાતે તમે સુવો ને એની પહેલા કોઈની ઉધારી ન હોય, રાત્રે ઊંઘ સારી આવે અને સવારમાં જાગો ત્યારે નિર્ણય લેવાનો નવો કે આજે ભૂકંપ આવ્યો છે, આજે માર્કેટ બેસી ગયું છે, કે આજે શું થયું છે.
હા. હમ. હમ.
રોજનો નિર્ણય રોજ, એટલે કોઈ તકલીફ જ ન હોય. અને એડવાન્સમાં પ્લાનિંગ કરવાથી તમારે લોસ ક્યારેય કંપનીમાં નથી આવતો, કેમ કે તમારા પાસે પરચેસ ઓર્ડરના પૈસા એના એડવાન્સ પડેલા હોય, તમે રો મટીરિયલ તમે એડવાન્સ તમે બાય કરી લીધું હોય, એ તમારે ઓન ટાઈમ એને ડિલિવરી આપવાની છે.
હમ.
એટલે તમને માર્જિન પ્લે કરવાની જગ્યા બહુ મોટી મળે અને કોઈ ટેન્શન ન આવે. એવા કેટલા બિઝનેસ છે કે રોકડીયો ધંધો છે, એટલે ક્યારેય ઉધારીનો ધંધો કરવો જ નહીં.
હા.
એની કરતાં દેશમાં જઈને ખેતીવાડી કરવા માંડવી, એટલે મસ્ત રોટલો, છાશ અને આપણું જૂનું આથણું ખાવા તો મળે અને સ્વાસ્થ્ય સારું અને નીચે લીમડા નીચે હોવાની જે મજા આવે ને.
અને સ્વાસ્થ્ય સારું બને.
હું ઘણી વાર દેશમાં જઈને લીમડા નીચે હોઈ જાઉં, કામ મને પોતાને મજા આવે. એમ જેને ઉધારીને ધંધો કરવો હોય ને એને દેશમાં ગામડે જઈ અને લીમડા નીચે હોઈને છાશ ને છાશ અને છાશ તો ગામમાં એમનેમ મળે, મફત મળે છે.
મફત મળે છે, હા.
રોટલો જુવાર કોઈ પણ આપી રહે, એ તો એટલું જ થાય જ ને કામ. તો હું કામ ઉધારીને ધંધો કરવો? બહુ મોટી વાત છે, ઉધારીને ધંધો ક્યારેય ન કરવો. કેટલા ધંધા છે ભાઈ.
હમ. બહુ સાચી વાત છે.
છેલ્લે તો બૂટ પોલિશ કરવા માંડો ભાઈ તમે, ત્યારે ત્યારે પૈસા નથી તમને, હું કામ ઉધારીને ધંધો કરવો છે?
એ ત્યારે ને ત્યારે પૈસા આપી જશે. બહુ સાચી વાત છે.
કેમ કે જ્યારે ઓલો તમને પૈસા નહીં આપે ત્યારે તમે રીંગણું થઈને જવાના છો.
હા.
તો બૂટ પોલિશમાં ભલે આમ પણ આમ તમે બૂટ પોલિશ તમે મારતા હો, કોન્ફિડન્સથી બૂટ પોલિશ કરો છો ભાઈ.
કોન્ફિડન્સ. હમ.